15મી ઓગસ્ટને શુક્રવારના રોજ જિલ્લાના સરહદી વિસ્તાર વારાહી ખાતે દેશના 79મા સ્વાતંત્ર્ય પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને સરકારી રમતગમત મેદાન, લીમગામડા રોડ તેમજ વારાહી મુકામે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ આન બાન અને શાન સાથે ઉજવાયો હતો, જેમાં કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે તિરંગો ધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ત્યારબાદ કલેક્ટરશ્રીએ પરેડનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ પ્રસંગે સાંતલપુર તાલુકાની વિવિધ શાળાના બાળકો દ્વારા પ્રાદેશિક નૃત્ય તેમજ શૌર્યગીત, આદિવાસી નૃત્ય અને હેલ્લારો જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. જિલ્લામાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સેવાઓ પ્રદાન કરનાર અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ અને નાગરિકોનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના હસ્તે સાંતલપુર તાલુકા પંચાયતને વિકાસ કામો માટે 25 લાખનો ચેક પણ અર્પણ કરાયો હતો. તેમજ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરનાર વિજેતા બાળકોને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે જિલ્લાવાસીઓને 79મા સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી દેશના શહીદ વીરો અને સ્વાતંત્ર્ય વીરો સાથે પાટણ જિલ્લાના ક્રાંતિકારી વીરોનું સ્મરણ કરી તેમને વંદન કર્યા હતા. કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘ દ્રષ્ટિથી આજે ગુજરાત દેશના વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. રાજ્યના કાર્યદક્ષ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દૂરદેશીપણાથી પાટણ જિલ્લો શિક્ષણ, આરોગ્ય, ખેતી તેમજ પશુપાલન અને માળખાગત સુવિધા સાથે વિકાસની સંકલ્પના સાકાર કરી રહ્યો છે. જિલ્લાના નાગરિકોને પ્રાથમિક જરૂરિયાતથી લઈને આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત છે, જેના લીધે છેવાડાના માનવી સુધી પણ સરકારની વિવિધ યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. વડાપ્રધાનશ્રીએ સ્વચ્છ ભારત, સાંસ્કૃતિક વારસાની સુરક્ષા તેમજ ડિજિટલ ઇન્ડિયા અને એક પેડ મા કે નામ, સ્ટાર્ટઅપ જેવા વિવિધ અભિયાનોથી વિકાસનો નવો અધ્યાય શરૂ કર્યો છે. તેમજ ઓપરેશન સિંદૂરના કારણે સમગ્ર વિશ્વને ભારતની શક્તિનો પરિચય મળ્યો છે, તો હર ઘર તિરંગા અભિયાનની ઉજવણીથી રાષ્ટ્ર ચેતનાની નવી લહેર જગાવી છે.
માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સાતલપુર તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. સાતલપુર તાલુકો પસંદ કરવાનું કારણ એ હતું કે સાતલપુર તાલુકો છે એ એસ્પાયરેશનલ તાલુકો છે. અહીંયા વિકાસની ખૂબ જ તકો રહેલી છે અને એ તકોને પૂરી પાડવા માટે આ તાલુકાને જો આપણે સ્વાતંત્ર્ય દિન ઉજવીએ તો અહીંયા એક તો 25 લાખની ગ્રાન્ટ વધારાની મળે છે, એ ઉપરાંત લોકોમાં થોડી જાગૃતિ આવે, વિકાસ પ્રત્યેની જે સરકારની નેમ છે એ અહીંયા પૂરી કરી શકાય તેમ છે. તે હેતુથી સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સાતલપુર તાલુકા ખાતે રાખવામાં આવી હતી. ખૂબ જ ઉમદા ભાગીદારી રહી છે અહીંયાની સ્થાનિક વહીવટીતંત્રએ ખૂબ જ ઉમદા કામગીરી કરી છે અને સૌને આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હું શુભેચ્છાઓ આપું છું.